છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો, હા હા, thank you, thank you.
હે, Net પૂરું થાય ને તોય માગવા આવે. આ મોબાઈલે તો દાટ પાડ્યો છે. એ ગયો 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 છે.
એ ચા બનાવી ગયો તો.
એ દૂધ.
એ જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલો બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું, જો તો
હમ.
Presented by Tapovan School
બેટા.
hmm.
Rajkot.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ, એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આલ્યો ચા.
એ ગયો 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 ઈ
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પીઈ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. આ, અ, અ, ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વેલો છે.
અ, હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
આ બોતેર વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School Rajkot.
હા હા, હવ હવ. અ, ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ બેઠા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. બસ જો પહોંચ્યો.
હાલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, આ મોબાઈલ તો દાંત વાળ્યો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે, પણ આ ચિત્ર.